की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
Vehicle Gujarat ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર એક ઉપર મારુતિ સ્વિફ્ટ ટુકડો vdi ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ, ચારે ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સેટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ પચાસ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ, ગામ થરાદ ગામે જોવા મળી જશે દશરથભાઈ પાસે. દશરથભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરીશું. બે નંબર ઉપર મેક્સ કંપનીનો બોલેરો આવેલો છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, લુકુસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચારનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ પચાસ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બોલેરો ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ, ગામ થરાદ ગામે જોવા મળી જશે દશરથભાઈ પાસે. દશરથભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ત્રણ નંબર ઉપર મહિન્દ્રા કંપનીનું ટ્રેક્ટર આવેલું છે. બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે, ઓછી કિંમતમાં તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, looks tractor સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બાવીસનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત પાંચ લાખ પંદર હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. મહેન્દ્ર કંપનીનું ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ, ગામ થરાદ ગામે જોવા મળી જશે દશરથભાઈ પાસે. દશરથભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ચાર નંબર ઉપર અર્બુદા કંપનીનું ફોરવીલ ટેલર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટેલર વેચવાનું છે, ઓછી કિંમતમાં. ટાયરની વાત કરીએ તો બંને ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે અને ક્યાંય ટેલરમાં સડો નથી, રનિંગ કન્ડિશનમાં ટેલર જોવા મળશે. સારી ચેચીસ મારેલી છે, સારો બાટલો છે. મોડલની વાત કરીએ, મોડલ બે હજાર ચૌદના મોડલનું ટેલર છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ફોરવીલ ટેલર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ, ગામ થરાદ ગામે જોવા મળી જશે દશરથભાઈ પાસે. દશરથભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ચાર નંબર પર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો પોટ નંબર ઉપર સોટ ડી આઇ ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છન્નુંનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ રૂપિયા કિંમત રાખે, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોટ ડી આઇ ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ, ગામ થરાદ ગામે જોવા મળે જશે દશરથભાઈ પાસે. દશરથભાઈનો ડિસ્ક્રિપ્શનમાં પોટ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરજો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત દસ્તાન જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુબે હુડતાળી બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાના રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડે, વિડીયોને નીચે બોર કરીને ઓપ્શન હોય છે અને ટચ કરશો ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ઉપર નવા મિત્રો હો તો ફેસબુક પેજને ફોલો કરી લેજો.